નબીપુર સાર્વજનિક હાઇસ્કૂલના નવીનીકરણ થતા શાળા પરિવાર તરફથી સત્કાર સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ ધી નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલનું હાલનું મકાન ઓગણીસો એકોતેરમાં નિર્માણ પામ્યું હતું, પણ સમય જતાં તેનું નવીનીકરણ ખૂબ જ જરૂરી થઈ ગયું હતું, જેના માટે ગામના સમાજસેવકો સલીમભાઈ કડુજી અને શોકતભાઈ સરમીએ આ કામ માટેનું બીડું ઝડપી લીધું હતું અને તેઓએ તેમનો કિંમતી સમય આપી યુકે સ્થિત નબીપુરના એનઆરઆઈ ગ્રામજનોના સહયોગ થકી શાળાના મકાનોનું નવીનીકરણનું કામ આટોપ્યું હતું અને શાળાને એક નવી ઓળખ આપી છે. તેઓના કામને બિરદાવવા માટે નબીપુર હાઈસ્કૂલ પરિવાર દ્વારા તેમનો સત્કાર સમારંભ આજ રોજ અગિયાર કલાકે યોજાયો, જેમાં નબીપુર એજ્યુકેશન એન્ડ વેલફેર કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો સહિત ગામના આમંત્રિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શરૂઆતમાં શાળા નંબર આઠના બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. ત્યારબાદ શાળાના પ્રિન્સિપલ દ્વારા સ્વાગત પ્રવચન કરાયું હતું. શાળા પરિવાર તરફથી વિશેષ મહેમાનો અને શાળાના નવીનીકરણમાં હિસ્સો બનનાર સર્વેનું પુષ્પમાળા પહેરાવીને સ્વાગત કરાયું. શાળાના વિદ્યાર્થી હુસૈન કડુજી દ્વારા તેમના વક્તવ્યમાં શાળાનો ટૂંકો ચિતાર રજૂ કરાયો હતો અને સ્કૂલ કમિટીને મકાનની જાળવણી કરવા અંગે અપીલ કરાઈ હતી. શાળાના શિક્ષકે છેલ્લે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.